નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આણંદ અને ખેડા લોકસભા બેઠક માટે વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં જાહેર સભાને સંબોધી. વડાપ્રધાન મોદીની એક ઝલક મેળવવા તેમજ તેમને સાંભળવા માટે હજારો લોકો ઉમટ્યા હતા. આ તકે મોદીએ વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા.
तीन चुनौतियां हैं कांग्रेस और कांग्रेस के पूरे इकोसिस्टम को। पहली चुनौती, कांग्रेस और उनके चट्टे बट्टे देश को लिखित में गारंटी दें कि वो संविधान बदलकर धर्म के आधार पर मुसलमानों को आरक्षण नहीं देंगी, देश को बांटने का काम नहीं करेगी। मेरी दूसरी चुनौती है, कांग्रेस देश को लिखित में दे कि वो एसटी, एससी, ओबीसी को मिलने वाले आरक्षण में सेंधमारी नहीं करेगी, उनका अधिकार नहीं छीनेगी, डाका नहीं डालेगी। मेरी तीसरी चुनौती है, कांग्रेस देश को लिखित में गारंटी दे कि जिन जिन राज्यों में कांग्रेस की और उसके साथियों की सरकार है, वो कभी भी वोट बैंक की गंदी राजनीति नहीं करेंगे। वो बैकडोर से ओबीसी का कोटा काटकर मुसलमानों को आरक्षण नहीं देंगी। ये मेरी तीन चुनौतियां हैं। शाहजादे, हिम्मत हो तो आ जाओ। संविधान को माथे पर लेकर के नाचने से बात नहीं बनती है। संविधान के लिए जीना, संविधान के लिए मरना, ये सीखना है तो मोदी के पास आओ।
મહેસાણાના પિલાજીગંજ ખાતે સિટી બસના આગળના ભાગે આગ લાગી. ફાયર ટીમોએ તાત્કાલિક દોડી આવી આગ બુઝાવી. મહેસાણામાં આવેલા પિલાજીગંજ ખાતે નગરપાલિકાની સિટી બસના બોનેટમાં એકાએક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા રોડ પર ફેલાયા હતા. ત્યારબાદ સમગ્ર ઘટના અંગે તાત્કાલિક મહેસાણા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ટીમો દોડી આવી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ લાગી એ દરમિયાન બસમાં કોઈ મુસાફરો સવાર ન હતા. વડોદરાના રામેશ્વરપુરા ગામે પત્નીને લેવા આવેલા જમાઈએ નિદ્રાધીન સસરાને મોતને ઘાટ ઉતાર્યા. વાઘોડિયા તાલુકામાં ઝઘડો થયા બાદ રિસાઈને પિયર ચાલી ગયેલી પત્નીને લેવા માટે પતિ સાસરીમાં ગયો હતો, પરંતુ સસરાએ દીકરીને મોકલવાનો ઇનકાર કરી દેતા રોષે ભરાયેલા જમાઈએ મોડી રાત્રે નિદ્રાધીન સસરાના માથામાં લાકડાનો ફાચરો મારીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ હતી. આ બનાવમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. હત્યાનો પ્રયત્ન, લૂંટ, મારામારી અને મિલકત સંબંધિત જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા શખ્સને મહેસાણા એલસીબીએ રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલ્યો. મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહેસાણાના લશ્કરી કુવા, રાધનપુર ચોકડી, મહેસાણા ખાતે રહેતો અને અનેક ગંભીર પ્રકારના હત્યાની કોશિશ, લૂંટ, મારામારી, મિલકત સંબંધી, શરીર સંબંધી અનેક ગુનાઓમાં સંડોવાયેલા ડફેર મહેબૂબ ઉર્ફે રજ્જુને ઝડપી પાડી રાજકોટ મધ્યસ્થ જેલમાં રવાના કરી દીધો હતો.
સમાચાર માટે જોતા રહો S M A news.